ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? આજ દશેરા છે, તો દશેરાની બધાને બહુ બહુ શુભકામનાઓ. રાજવીર, આજ તો દશેરાની રજા ને?
રજા રજા.
આજ તો મોજ મોજ.
બસ જલેબી ફાફડા નહીં મંગાવવા.
ફાફડા જલેબી?
હા.
આજ તો દશેરામાં ફાફડા જલેબીનો નાસ્તો કરવો છે બેટાને. જાઓ, લઈ આવો, જાઓ. આવી ગયો છે રાજવીર. કેમ આજે આવું પેકિંગ આવે છે ફાફડા જલેબીનું? આજે ફાફડા જલેબીના આવા રેડીમેડ પેકિંગ જ હોય છે આજે તો, કારણ કે આજે બહુ ભીડ હોય ને એટલે પેકિંગ જ રાખે છે, તૈયાર પેકિંગ જ હોય. લાવો રાજવીર, પહેલાં ભગવાનને ધરાવી દઉં, પછી આપણે નાસ્તો કરીએ. ફાફડા જલેબીનો નાસ્તો રેડી. ચલો, ભગવાનને પહેલાં રાજવીર મૂકી દો. આ ભગવાન માટે ફાફડા જલેબી. રાજવીર, કેવો છે નાસ્તો?
સરસ.
ફાફડા જલેબી કેવા છે?
બહુ મસ્ત. ખાવા હોય એને આવી જાઓ.
જેને બી ફાફડા જલેબી નાસ્તો કરવો હોય તે આવી જાઓ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.